એવો કોઈ એમની પાસે, તપાસ એજન્સી પાસે એવો કોઈ જ પુરાવો નથી કે ચૈતરભાઈએ આવા પ્રકારનું કૃત્ય કર્યું છે, એ દર્શાવતો દાર્શનિક પુરાવો એમની પાસે છે નથી.
કેસને લઈને જે ચાર્જશીટ તમે કંઈ જોઈ તો ચાર્જશીટ વિશે કંઈ કહેવા માંગતા હોય તો શું કહેશો તમે ચાર્જશીટને લઈને?
ચાર્જશીટ જોતા એવું માલુમ પડે છે કે સમગ્ર આખો જે અહેવાલ છે, અહેવાલની અંદર
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનો કેસ જે નોટિસ બોર્ડ ઉપર આવ્યો ભાઈ, અને હવે સાહેબ વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને જે ચાર્જશીટ કોર્ટની અંદર જમા થઈ ગઈ ભાઈ, એને લઈને ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબે શું કીધું, ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયાની અંદર તમે જાણતા હશો કે ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબ કે જે અત્યાર સુધી સોશિયલ મીડિયા સમક્ષ નતા આવ્યા, પરંતુ જ્યારે 11 સપ્ટેમ્બર 2025ના રોજ કોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર થયા ત્યારે તરત જ ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબ ચૈતરભાઈ વસાવાને પોલીસ બંદોબસ્ત સાથે કોર્ટમાંથી સીધા હાઈકોર્ટની અંદર લઈ ગયા. મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટની અંદર લઈ ગયા ત્યારે ત્યાં પહેલેથી જ ચાર્જશીટ જમા થયેલી હતી અને એ ચાર્જશીટમાં શું લખેલું હતું એ પણ સાહેબ તમે આગળ વકીલ સાહેબનો વિડીયો જોયો હશે, તમને આખો વિડીયો પણ બતાવું. મિત્રો, એ ચાર્જશીટમાં એવું લખેલું હતું કે સંજયભાઈ વસાવા, બરોબર, જે પ્રમુખ હતા ભાજપના ભાઈ, એ સંજયભાઈ વસાવા કે જેમને ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી નાખી અને આ એફઆઈઆર થી ચૈતરભાઈ વસાવા જે લગાતાર 2.5 મહિના સુધી જેલની અંદર રહ્યા અને અત્યારે પણ સાહેબ ચૈતરભાઈ વસાવાને જામીન નથી મળતા. એટલું જ નહીં, ચૈતરભાઈ વસાવા ઉપર લગભગ 16થી 17 જેટલા ગુનાઓ દાખલ થયેલા છે. વર્ષ 2013થી લઈને અત્યાર સુધીની વાત કરી રહ્યો છું ભાઈ. હવે મિત્રો, શું ખરેખર ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબે શું કીધું એ તમને કહું, કેમ કે મિત્રો વિડીયો કોપીરાઇટ છે એના કારણે હું તમને નહીં બતાવી શકું, પણ ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબે એટલું જ કીધું કે પહેલેથી ચાર્જશીટ જમા થઈ ગઈ હતી ને જેના કારણે ચૈતર વસાવાની મુશ્કેલીઓ વધી ગઈ. સંજયભાઈ વસાવા જે આરોપ કર્યો એટીવીટીની બેઠકની અંદર જે છૂટો કાચનો ગ્લાસ માર્યો, જો મિત્રો સંજયભાઈ વસાવાને કોઈ પણ કાચનો ગ્લાસ લાગ્યો હોય તો એનું કાંઈક તો નિશાન હશે ને ભાઈ, પણ સંજયભાઈ વસાવા પાસે નિશાન નથી અને એટલા માટે સાહેબ સંજયભાઈ વસાવા અત્યારે જીતી ગયા જ્યારે ચૈતરભાઈ વસાવા હારી ગયા, કેમ કે ચૈતરભાઈ વસાવાનું પત્તું જ આખું માર્કેટમાંથી કપાઈ ગયું. હવે મિત્રો, આપણે આગળના સમયમાં જોઈશું કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે કે કેમ. બાકી તમે આગળ વકીલ સાહેબનો વિડીયો જોયો જ હશે, શું ખરેખર વકીલ સાહેબની વાત સાચી કે ખોટી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.